જય શ્રી કૃષ્ણ અને સીતારામ. કેમ છો બધા, મજામાં ને? આજ તો અમારા રાણાવાવના મહેમાન થયા છે. એ દ્વારકાની અંદર જે દુકાન છે શ્રી ગણેશ ને, જ્યાંથી આપણે કાનાજી લીધા હતા ને, એ ભાઈ આજ અમારા મહેમાન થયા. અને મહેમાન ખાસ એટલા માટે કે આજે એ જાન લઈને આવ્યા ને એમાંય પાછા અણવર થયા છે ભાઈ, એટલે અમારા ગામના મોંઘારા મહેમાન કહેવાય. અને અમે આજે એના જ્યાં જાન આવીશ પ્રથા પ્રજાપતિ સમાજ, ત્યાં અમે મળવા આવી ગયા. તો ભાઈ, કેમ છે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને તમારો કાનો છે ને, એ જેમ ગોકુળમાં ગોપીઓ ગાંડી થઈ હતી ને કાનામાં, એવી જ રીતે અમે પણ જ્યાં લઈને જઈએ ને ત્યાં બધા એમ કે અમુક માણસ તો ભાવુક થઈ જાય. જ્યાં જઈએ ને ત્યાં બધા એમ કાના પાછળ એમ કે ને કે ગાંડા થઈ જાય ને, એમ ગાંડા થાય ને બધા બહુ જ ભાવુક થઈ જાય.
અમે છે ને તમને ભલે બધા લીલુબેન કહીએ, પણ અમે તમને યશોદા માં કહીને બોલાવીએ છીએ કે તમારી જે કાના પ્રત્યે ભક્તિભાવને જે તમારી દીકરી ઢીંગલી નાનકડી ને તે બાળકો છે ને રમકડામાં વ્યસ્ત હોય, પણ બાળકોને આજ કૃષ્ણ લીલાની ભક્તિ જે તમારા પ્રત્યેથી એને મળી એ ખૂબ ખૂબ સારું કહેવાય ને. અમે તો તમને લીલુબેન નહીં પણ યશોદા મૈયા કહીને જ બોલાવીએ છીએ.
ના ભાઈ, એવું કંઈ નહીં.
ને બેનને ખૂબ સપોર્ટ કરજો, બેનનું બહુ સારામાં સારું કામ છે.
અને તો આપણે ભાઈનો જે આગળ વિડીયો હતો એમાં પણ એડ્રેસ નાખ્યું હતું, આમાં પણ એડ્રેસ ને મોબાઈલ નંબર નાખી દેશું. ઠાકોરજીની કોઈ પણ વસ્તુ તમારે લેવી હોય ને દ્વારકા જાઓ તો ભાઈની દુકાનની ખાસ મુલાકાત લેજો. અને આ જોઈ લ્યો, અમારા કંચનબેન છે. કંચનબેનની દીકરીના આજે લગ્ન છે, ત્યાં જાન આવીશ. ત્યાં બધા જાનૈયા થઈને અમારા કાના જ્યાંથી લીધા હતા ને એ ભાઈ જાનૈયા થઈને આવ્યા છે, તો અમે મળવા આવ્યા. જય શ્રી કૃષ્ણ.